નમસ્કાર મિત્રો, આજે હું તમને એવા પવિત્ર યાત્રાધામના દર્શન કરાવવાનું છું જે લોકોની આસ્થા અને ભક્તિનું પ્રતીક છે અને કહેવામાં આવે છે કે અહીં ગણપતિ બાપ્પા સાક્ષાત હાજરા હજુર છે. મિત્રો, આ પવિત્ર યાત્રાધામમાં જે ભક્તજનો આવે છે તેમના તમામ વિઘ્નો વિઘ્નહર્તા ગણપતિ બાપ્પા હરી લે છે અને તેમની બધી જ મનોકામના ગણપતિ બાપ્પા પૂર્ણ કરે છે. મિત્રો, આ પવિત્ર ધામ ધોળકા તાલુકામાં કોઠ ગામ પાસે ગણપતિપુરામાં આવેલું છે. ગણપતિ બાપ્પાના નામ પરથી જ આ ગામનું નામ ગણપતિપુરા પાડવામાં આવ્યું છે. જો મિત્રો લોકેશનની વાત કરવામાં આવે તો આ પવિત્ર યાત્રાધામ અમદાવાદથી સાઠ કિલોમીટર અને મહેસાણાથી એકસો ને ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, આ મંદિરમાં પગ મૂકતાની સાથે જ તેમના અડધા દુઃખ તો એમ જ દૂર થઈ જાય છે અને બાકીના દુઃખ ગણપતિ બાપ્પાના દર્શન માત્રથી દૂર થઈ જાય છે. આ મંદિરમાં જે પ્રતિમા છે તેમની સૂંઢ જમણી બાજુ છે, માટે તેમને જમણી સુઠાણા પણ કહેવામાં આવે છે. આ યાત્રાધામમાં ગણપતિ બાપ્પાની માનતા માનવાની એક અનોખી રીત છે. જ્યારે ભક્તજનો બાપ્પાની માનતા માને છે ત્યારે તે ઘઉંના દાણા વડે અહીં ઊંધો સાથીઓ બનાવે છે અને જ્યારે તેમની માનતા પૂર્ણ થાય છે ત્યારે તે અહીં આવીને સીધો સાથીઓ બનાવે છે. કેટલાક ભક્તજનો આવો સાથીઓ બનાવવા માટે ઘરેથી ઘઉં લઈને આવે છે અને જો તમે ઘરેથી ઘઉં ન લાવ્યા હોય તો અહીંથી પણ તમને ત્રીસથી ચાલીસ રૂપિયામાં ઘઉંની ટોકરી મળી જશે. અહીં ભક્તજનો દેશ વિદેશથી પોતાની આસ્થા લઈને આવે છે અને ગણપતિ બાપ્પા તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે.
જો મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરથી લગભગ પંદર કિલોમીટર દૂર હાથેલ ગામ આવેલું છે અને આ હાથેલ ગામમાં વર્ષો પહેલાં ખેતરમાંથી ખેતી કરતી વખતે ગણપતિ બાપ્પાની મૂર્તિ જમીનમાંથી મળી આવી હતી અને તે પણ સોના ચાંદીના આભૂષણ સાથે. મિત્રો, વર્ષો પહેલાં અષાઢ વદ ચોથના રવિવારના દિવસે આ પ્રતિમા જમીનમાંથી મળી આવી હતી. અત્યારે જે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે ત્યાં પહેલાં ગાઢ જંગલ હતું. લોકવાયકા મુજબ એવું માનવામાં આવે છે કે આ મૂર્તિ જમીનમાંથી આપોઆપ પ્રગટ થઈ હતી. મિત્રો, આ મૂર્તિ જે ખેતરમાંથી પ્રગટ થઈ હતી તે ખેતર ત્રણ ગામની વચ્ચે આવેલું છે. આમ આ ત્રણેય ગામ વચ્ચે ગણપતિ બાપ્પાની સ્થાપના માટે વિવાદ થવા લાગ્યો. ત્યારબાદ સમય વીતતો ગયો અને આ વિવાદ વધતો ને વધતો જ જતો હતો. ત્યારબાદ એવું નક્કી કરવામાં આવ્યું કે આ મૂર્તિને બળદગાડામાં મૂકવામાં આવે અને બળદગાડું જ્યાં ઊભું રહે ત્યાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે. મિત્રો, તમે પણ દર્શન કરો ગણપતિ બાપ્પાના. જય ગણપતિ બાપ્પા. ત્યારબાદ ગણપતિ બાપ્પાની પ્રતિમાને ગાડામાં મૂકવામાં આવી અને ગાડું બળદ વગર આપોઆપ ચાલવા લાગ્યું અને અત્યારે જે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે તે જગ્યાએ ગાડું આવીને ઊભું રહ્યું. ત્યારબાદ ગામ લોકોની સંમતિથી અહીંયા ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. તો મિત્રો, આ હતો ગણપતિ બાપ્પાનો ઇતિહાસ. જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. અહીં ભોજનાલયની પણ સગવડ કરવામાં આવી છે અને તે પણ તદ્દન ફ્રી છે, તેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અહીં ગણપતિ બાપ્પાને પ્રસાદી તરીકે બુંદીના લાડુ ધરાવવામાં આવે છે, જે તમને અહીં પ્રસાદ ઘરમાંથી મળી રહેશે. મિત્રો, અષાઢ વદ ચોથના દિવસે અહીં લગભગ પાંચ લાખ કરતાં પણ વધારે ભક્તજનો ગણપતિ બાપ્પાના દર્શનનો લાભ લેવા માટે આવે છે. મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.